જંગલી ભૂંડના ટોળાએ ઘઉંના પાકનો નાશ કર્યો. mendarda પંથકના દાત્રાણા રોડ પર વાડી ધરાવતા ખેડૂત પરસોત્તમભાઈ ઢેબરિયાના દસ વીઘા ખેતરમાં વાવેલા ઘઉંના પાકને જંગલી ભૂંડના ટોળાએ રાત્રે ખોદીને ખેદાન મેદાન બનાવી નુકસાન પહોંચાડ્યું. ચોમાસામાં મગફળી, સોયાબીનના પાકને પલળવાનું નુકસાન વેઠ્યા પછી ખેડૂતો સતત આફતોનો ભોગ બની રહ્યા છે. તંત્રએ જંગલી પશુઓના નિરાકરણ માટે તાત્કાલિક પગલાં લેવા જરૂરી છે, નહીં તો ખેડૂતો પાયમાલ થઈ જશે. રિપોર્ટર પારસ મકવાણા, junagadh.
મારું નામ પરસોત્તમ ઢેબરિયા, ગામ mendarda. મારા mendarda પંથકમાં હમણાં માવઠાના મારથી ખેડૂતોને જે નુકસાન થયું હતું તે નુકસાન ભૂલીને ખેડૂતોએ પોતાના ખેતરમાં શિયાળુ પિયતમાં ઘઉં, ધાણા જેવા પાકનું વાવેતર કર્યું હતું. મારા જ દસ વીઘાના ખેતરમાં મેં ઘઉંનું વાવેતર કરેલું હતું, તેને પિયત પણ આપેલું હતું. પણ રાત્રિના સમયે ત્રીસથી ચાલીસ જેટલા ભૂંડનું ટોળું આવી જતાં ખેતરમાં વાવેલ ઘઉંના પાકને વ્યાપક નુકસાન કરેલું છે. અડધાથી ઉપર ખેતર ખોદી નાખ્યું છે, જેથી કરીને ખેડૂતોને નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. જો આવું ને આવું રહ્યું તો ખેડૂતો પાયમાલ થતા જાય. તંત્રને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે આવા જંગલી રોજ ભૂંડનો તાત્કાલિક ધોરણે નિકાલ કરવામાં આવે.